નમસ્કાર મિત્રો, આજે આપણે સીસીના કટ ઓફ વિશેની ચર્ચા કરવાની છે. જ્યાં મિત્રો, આજે આપણે ખૂબ જ અગત્યના એવા પ્રશ્ન જે દરેક વિદ્યાર્થીના મનમાં ઉદ્ભવે છે કે આ સમાનતા છે કે અસમાનતા? શું કરવું મિત્રો? પરીક્ષા રદ થવી જોઈએ? શું GPSC પ્રમાણે મેરિટ બહાર પાડવું? શું દરેક કેટેગરી માટે નુકસાન છે આ મેરિટ? મિત્રો, આ તમામ પ્રશ્નોની આજે આપણે ચર્ચા કરવાની છે. મિત્રો, સૌપ્રથમ મિત્રો કે સીસીનું કટ ઓફ એ સમાનતા કે અસમાનતા? મિત્રો, સીસીનું જે કટ ઓફ છે દરેક કેટેગરી વાઇઝ નુકસાનકારક છે, એટલે કે અસમાનતા ભરેલું છે. તેમાં કોઈને પણ ન્યાય મળે એવો નથી. મિત્રો, શું કરવું? પરીક્ષા રદ કરવી જોઈએ? મિત્રો, આ પરીક્ષા રદ થવું અસંભવ છે. ઘણા વિદ્યાર્થીઓ નોર્મલાઇઝેશન માર્ક્સને યોગ્ય કહે છે, તો ઘણા વિદ્યાર્થીઓ મિત્રો ખોટી સાબિત કરે છે નોર્મલાઇઝેશન પદ્ધતિને, અને તે ખોટી જ છે, જેમાં કોઈ શંકાને સ્થાન નથી. મિત્રો, ઘણા વિદ્યાર્થીઓનો રો સ્કોર 50+ હતો, તેમનું નોર્મલાઇઝેશન સ્કોર 60 જ થયું હતું. જ્યારે ઘણા વિદ્યાર્થીઓનો 55+ રો સ્કોર હતો, તે વધીને 75 થઈ ગયું. એટલે આવા વિદ્યાર્થીઓ મિત્રો નોર્મલાઇઝેશન પદ્ધતિને સારી સાબિત કરે છે. મિત્રો, શું GPSC પ્રમાણે યાદી, મેરિટ યાદી તૈયાર કરવી જોઈએ? તો મિત્રો, GPSC પ્રમાણે જો મેરિટની યાદી તૈયાર કરવામાં આવે તો વધારે ફરક રહેશે નહીં. એટલે કે 40+ કે 45થી 50વાળા વિદ્યાર્થીઓને મેન્સ માટે એક મોકો મળે તેવું મેરિટ બહાર પાડવું જોઈએ. મિત્રો, GPSC pattern પ્રમાણે કટ ઓફ વધારે ફરક રહેશે નહીં. આગળ વધીએ મિત્રો, શું દરેક કેટેગરી માટે નુકસાન થયું છે? મિત્રો, હા, દરેક કેટેગરી માટે આ મેરિટ નુકસાનકારક છે. જો દરેક કેટેગરીના વિદ્યાર્થીઓને 40+ કે 50+ બોલાવવામાં આવે તો મહેનત કરનાર ઉમેદવાર જે રહી ગયા છે તેઓનો મેન્સ માટે મોકો મળી રહે છે. મિત્રો, ઘણા એવા પ્રશ્નો છે જે મનમાં ઉદ્ભવે છે, એટલે આ એક્ઝામ રદ થવા પાત્ર નથી, તેમાં મેરિટમાં ફેરફાર આવી શકે છે. તો thank you મિત્રો, જય હિન્દ, જય ભારત. મિત્રો, જે પણ તમારા પ્રશ્નો હોય તે કોમેન્ટમાં જણાવો.